mm -hmm. હાલ એક હીટવેવ રાઉન્ડ ચાલી રહ્યો છે જેમાં સત્તર એપ્રિલથી પચીસ એપ્રિલ દરમિયાન જે આ રાઉન્ડ છે આની અંદર પચીસ એપ્રિલ સુધી આ રાઉન્ડ ચાલશે એપ્રિલ સુધી હીટવેવ એટલે કે જે ગરમીની અંદર કોઈ ખાસ મોટી રાહત મળે તેવી સંભાવનાઓ નથી હમણાં આ તાપમાન છે એ સરેરાશ સામાન્ય કરતા બે ડિગ્રી ઊંચું રહે તેવી શક્યતાઓ છે ખાસ કરીને જોવા જઈએ તો આ એપ્રિલ મહિનાનું ત્રીજું અઠવાડિયું ચાલી રહ્યું છે અને એપ્રિલ મહિનાના ત્રીજા અઠવાડિયાની અંદર

આ ત્રણ વર્ષ એવા છે કે જે છેલ્લા દસ વર્ષની અંદર સૌથી વધારે ગરમ રહ્યા છે અને એમાં પણ આ બે ની અંદર જે બે હજાર સોળ અને અઢાર ની અંદર જે તાપમાન હતું એમનો રેકોર્ડ છે એ રેકોર્ડ છે આ બે હજાર ચોવીસ ની અંદર તૂટી રહ્યો છે અને એમાં પણ ખાસ કરીને એપ્રિલ મહિનાના ત્રીજા અઠવાડિયાની અંદર વાત કરવા જઈએ તો સામાન્ય કરતા બે ડિગ્રી ઊંચું તાપમાન રહે એટલે છેલ્લા દસ વર્ષનો રેકોર્ડ છે એ ગઈકાલથી આપણે તૂટવાનું ચાલુ થઈ ગયું છે ગઈકાલે જોવા જઈએ તો ગઈકાલે સત્તર એપ્રિલ બે ના રોજ રાજ્યની અંદર તાપમાન જે હતું જેમાં સૌથી વધારે ગરમ સિટી છે આપણે અમરેલી જોવા મળ્યું છે બીજા નંબરે જુનાગઢ હતું અને એ સિવાય રાજ્યના બીજા અન્ય વિસ્તારોની અંદર પણ તાપમાન છે એ સામાન્ય કરતા ઉપર રહ્યું છે હજુ પણ આવનારા દિવસની અંદર એટલે કે પચીસ એપ્રિલ સુધી આપણે તાપમાન છે ઊંચું રહેવાનું છે એકલ દોકલ સેન્ટરની અંદર એક ડિગ્રી અથવા તો એક પોઈન્ટ બે ડિગ્રી સુધી તાપમાન અપ અથવા તો ડાઉન થાય તેવી શક્યતાઓ રહેલી છે છે પણ સરેરાશ તાપમાન ઉપર રહેશે જેની અંદર સૌરાષ્ટ્રની અંદર અમરેલી જુનાગઢ રાજકોટ અને સુરેન્દ્રનગર આ ચાર સેન્ટરો એવા હશે કે જેમાં વધારે પડતા તાપમાન છે ઊંચું રહે મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ ગાંધીનગર આણંદ અને કપડવંત આ સેન્ટર એવા છે કે જ્યાં સામાન્ય તાપમાન એ થોડું વધારે ઊંચું રહેશે અને ઉત્તર ગુજરાતની અંદર હિંમતનગર અને ઈડર આ બંને સેન્ટર એવા હશે કે જ્યાં સામાન્ય કરતા તાપમાન ઊંચું રહેશે સરેરાશ જોવા જઈએ તો અત્યારે ચાલીસ થી એકતાલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન હોવું જોઈએ એની જગ્યાએ અત્યારે તાપમાન છે તેતાલીસ ચુમ્માલીસ ડિગ્રી સુધી આપણે જોવા મળી રહ્યું છે જેમાં ખાસ કરીને પચીસ તારીખ સુધી રાજ્યના દસ થી બાર સેન્ટર એવા હશે કે જ્યાં ચુમ્માલીસ અથવા તો ચુમ્માલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી સુધી તાપમાન નોંધાય તેવી શક્યતાઓ છે એ દસ સેન્ટરને બાદ કરતાં રાજ્યના અન્ય જે તમામ સેન્ટરો છે એ તમામ સેન્ટરોની અંદર એકતાલીસ થી લઈ અને તેતાલીસ ડિગ્રી સુધીનું તાપમાન જોવા મળે તેવી પણ શક્યતાઓ છે અને જે આ દસ સેન્ટર એવા છે કે જેમાં સૌથી વધારે તાપમાન એટલે કે ચુમ્માલીસ ડિગ્રી અથવા તો એનાથી વધારે જોવા મળે તેવી શક્યતાઓ છે એની અંદર હું આપને જણાવી દઉં ઈડર હિંમતનગર ગાંધીનગર અમદાવાદ કપળવંત આણંદ નડિયાદ સુરેન્દ્રનગર રાજકોટ જુનાગઢ અને અમરેલી અને એને એક બે સેન્ટર એવા હશે કે જ્યાં તાપમાન છે ડિગ્રી અથવા તો તેનાથી વધારે જોવા મળશે અને બાકીના તમામ સેન્ટરોની એકતાલીસ થી લઈને તેતાલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળે તેવી શક્યતાઓ છે એટલે ખાસ કરીને સત્તર એપ્રિલ થી પચીસ એપ્રિલમાં આ જે સેશન છે આ સેશનની અંદર આપણે સખત ગરમીનો સામનો કરવો પડશે હીટવેવ નો રાઉન્ડ ચાલી રહ્યો છે આની અંદરથી હમણાં કોઈ રાહત નહીં મળે છેલ્લે અંતમાં દરેક મિત્રોને મારા એ પણ જણાવવાનું છે કે સત્તર થી પચીસ એપ્રિલ રાઉન્ડ છે એની અંદર ગરમી સહન કરવાની પ્રેક્ટિસ કરજો કેમ કે મે મહિનાની અંદર આના કરતા પણ ભયંકર ગરમી જોવા મળે તેવી પણ શક્યતાઓ હાલ અમને દેખાઈ રહી છે અત્યારે ખાસ કરીને હીટવેવની વાતની અંદર એટલું નેક્સ્ટ રાઉન્ડ વિશે અમે આપને નેક્સ્ટ વિડીયોની અંદર જણાવશું ધન્યવાદ